ખેતરમાં ઢેફા ખાતા ખાતા હેલે આવી છે, ગોથા મારતા મારતા. નહીં લી?
તઈ હું.
આ ક્યાં કેડી હાલવા જવું અહીંયા?
હે?
આ કેડી છે ક્યાં?
એમાં હું હાલાય ઢીફામાં?
આ ઢેફામાં.
કેવા મોટા મોટા ઢીફા.
ઢેફામાં હાલવાની મજા આવે ને એવી ક્યાંય નો મજા આવે, તને શું ખબર હોય?
તઈ
હું તાય કરતી.
એવું હોય, ઘેર લગી જવાનું હોય તો હાવ પૂરું થઈ જાય.
કાંઈ પૂરું ન થાય. મને મને દમ ચડી ગયો, પાણી લાય છે બાટલો.
હે? ક્યાંથી પાણી?
ગાડી લગી પૂગી નહીં તું. હવે ઢેફામાં હાલવાની મજા આવે. એલા પણ એ ઉધરસ તો બહુ જોરદાર ચડી ગઈ મને. એ અમારે ગોથા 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 ખાતી આવે.
તઈ હું એટલી મોટી કેડી ત્યાંથી નહીં હાલે અને આ ઢીફામાં.
તને એને ઢેફામાં હાલવાની હોય.
અહીંયા હું હાલે?
હું આપણે લગ્ન કર્યા હતા તે શરત બહુ મારી હતી ને, હું ખેતીવાડી નહીં જાઉં, હું ખેતીનું કામ નહીં કરું. એ તારે જોઈશે બધું ખેતીવાડી, બંગલા જોઈ, સુરતમાં મકાન જોઈ, બરોબર તારે? અને કે ખેતી નથી કરવી એટલે એમ ધંધા હાલતા છે. આને શું કીધું ખબર મને? હું ખેતી નહીં કરું અને વાડીએ નહીં જાઉં, પછી બીજે ક્યાંય નહીં જાઉં કામે, ઘેર ને ઘેર રહી. આ જો તે બધું કામ કરાવવા માંડ્યું ને બીજું શું ને કરવાનું હોય, બોલવાનું હોય, બોલી એવું કે કરવાનું હોય ને મને કામ કરવા.
એ તો કરવું જ પડે ને.
તો પછી પરાયણે શું ને કરવું પડે ને ભિખારી વાત
પરાયણે. કામ નહીં કરે તો ખાવાનું ક્યાંથી ખાઈએ?
ને નો કરો ત્યાં ભિખારી હો.
હા.
સિટીમાં આ જોઈને ત્યાં જોઈને આ બધું હાલી નીકળ્યા છે ને બધા.
કામ તો કરવું જ પડે ને.
તો પછી હલમ સન મને હલમડો.
સાના માના.
એ ધીમે ધીમે પડતી નહીં કે માર દાંડિયા થાય પછી રોટલા કોણ બનીને ખવડાવીશ મને? એ તું હાથ મૂક દે મારો, મને હવે તું પસાડી તું.
હું પડી જામ તો?
નહીં રે, નહીં પડવા દઉં તને હું, તું ચિંતા હુકમ કરીશ તું?
હું પડી જામ તો?
ન પડે તું. હાલ તું ગાડી હાકી લે ફટાફટ.
મને આવડે ને તો તમારે કોઈ જરૂર બી નહીં રહેતી.
હાલ.
ગાડીનું.
ચાલ યાર, હું હાલ તું હાકી લે ને તું ગાડી ગાડી હાકી લે.
મેં પગ નથી આમતા, મારે ઊંચી ચંપલ પહેરવું પડે.
હા?
પગ નથી આમતા, ચંપલ ઊંચી પહેરવું.
તારે હે ને ઉષા આઈડી ના બૂટ પહેરવા પડે મોટા લાંબા.
એટલે જ ને.
તો મેળ આવે ગાડી હાકી ને એટલે.
હા.
ગાડી હાંકવી એટલે ગાડી તારું કામ છે હાંકવી બાયડી. આવજે એટલે
<laughs>
હા, મૂકીને વ્યા ચાલ તને.
લાગે હાંજે.
એ સિંહ આવ્યો રાખે, હાલો આવજો.
તઈ એટલે જ ને દીપડાને સિંહ ને વાઘ.
બીક લાગે છે?
હવારે.
જંગલમાં જવાનું.
જંગલમાં ક્યાં દીપડા ને વાઘ છે?
એમ?
સિંહ.
સિંહ?
હા.
તો હાલો હાલો, હાલો.
હાલો, અંદર રૂમમાં ઘરી જાય.
ચાલુ કરીને ભાગી હાલો.
હાલો હાલો, ખાઈ ગા, હાલો હાલો હાલો.
બીક લાગી, બીક લાગી, ભાગો.